માં અંબાનું હૃદય જ્યાં ધબકે છે એની પાવન ભૂમિમાં વિશ્વભરમાં પથરાયેલી એકાવન શક્તિપીઠો પર આ પરિક્રમા મહોત્સવના ત્રીજા દિવસે અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા, આપણા સૌના માર્ગદર્શક આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત છે. ત્યારે પ્રારંભ કરીએ છીએ મંત્રોચ્ચારથી. પાર્થ મહારાજ અને ભૂદેવોને વિનંતી કરું છું મંત્રોચ્ચાર માટે.
હરિ ઓમ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમા ક્ષવિર્જતરાः, સ્થિરૈરંગૈસ્તુષ્ટો વાગ્ગોસસ્તનો ભર્ભ્યસે માહિદે બહિદંજદાયુઃ સતમિન્નો શરદો અંધિદેવા જતરાનશ્ચકરાજરસંતનૂનામ પુતરાસો જતરા પિતરો ભવન્તિ માનો મધ્યારીરિઘતા યુર્ગંતો અદિતર્ધ્યૌરદિતિરന്തરિક્ષમાદિતિર્માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિતવમ દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વજ્ઞો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ શામા શાંતિરેધિ. હરિ ઓમ.
પવિત્ર શબ્દોના ઉચ્ચારણ સાથે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ત્રીજા દિવસનો પ્રારંભ થયો છે, ત્યારે ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રી અને મહેમાનો ઉપસ્થિત છે. શબ્દોના ફૂલોથી આવકારવા માટે જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબ શ્રી અને ચેરમેન શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ શ્રી મિહિર પટેલ સાહેબને વિનંતી કરું છું આપના સ્વાગતીય પ્રવચન માટે.
જગતજનની મા અંબાનું જ્યાં હૃદય બિરાજે છે એવા પવિત્ર અંબાજીમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો જ્યારે અંતિમ દિવસ છે અને હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા કરી રહ્યા છે, ત્યારે આ અંતિમ દિવસે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના સભ્ય સચિવ શ્રી રમેશ મેરજા સાહેબ, ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, સાધુ સંતો, હજારોની સંખ્યામાં પધારેલા માઈ ભક્તો, પત્રકાર મિત્રો તથા આપ સર્વેનું હું આ પવિત્ર ભૂમિમાં હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
ઓકે, ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રી આપનો. આપણી સાથે ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબ પધાર્યા છે, ત્યારે હું આરાસુરી અંબાજી માતા દેવસ્થાનની પ્રાંગણમાં માન્ય કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરું છું આપના સન્માન માટે મોમેન્ટો, બુકે અને ખેસથી અભિવાદન માટે માન્ય શ્રી મિહિર પટેલ સાહેબને વિનંતી કરું છું.
બોલ શ્રી અંબે માત કી. આપણી સાથે વંદનીય સંત પણ ઉપસ્થિત છે, મહંત શ્રી દૌલતરામ બાપુ નોરતા. હું વિનંતી કરું છું માનનીય વહીવટદાર સાહેબ શ્રી કૌશિકભાઈ મોદી સાહેબને આપના વંદના માટે. સંતોની પ્રેરક ઉપસ્થિતિ, ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક શ્રેષ્ઠ આયોજન થકી આપ એકાવન શક્તિપીઠના દર્શન કરો છો અને આપનું જીવન ધન્ય બની રહ્યું છે. ત્યારે આજના પાવન પ્રસંગે ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબને વિનંતી કરું છું આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે. માનનીય અધ્યક્ષ શ્રી.
બોલો અંબે માત કી જય. એક જ જગ્યા ઉપર એકાવન શક્તિપીઠ, તેનું દર્શન લાભ, પૂજા લાભ એક જગ્યા ઉપર પૂરા વિશ્વની અંદર કોઈ પણ જગ્યાએ હોય તો આપણી ગબ્બરની પરિક્રમાની અંદર છે. માં જગદંબાનું હૃદય જ્યાં સાક્ષાત બિરાજે છે તેવી જગજનની માં જગદંબા, તેના પ્રત્યેના તમામ શ્રદ્ધાળુ ભક્તો ભાવપૂર્વક માની પરિક્રમા એક જ જગ્યાએ કરી શકે. કદાચ પૂરા વિશ્વની અંદર જઈને માં જગદંબાની એકાવન શક્તિપીઠના દર્શન કરવા જેને મુશ્કેલ હોય તેવા શ્રદ્ધાળુ પણ એક જ સ્થાન ઉપર માની ભક્તિ, માની આરાધના અને પ્રદક્ષિણા કરી શકે તે માટે બે હજાર ચૌદમાં તત્કાલીન મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબ હતા ત્યારે આનું લોકાર્પણ અને આની પ્રતિષ્ઠા કરવામાં આવી અને ખાસ કરીને આજે દર વર્ષે આપણી આ પરિક્રમા યોજાય છે. હું આ પરિક્રમાનું સફળ આયોજન માટે રાજ્યના પવિત્ર Yatradham Board માન્ય મેરજાજી અહીંયા આગળ ચેરમેન તરીકે આવ્યા છે, સાથે એમનો ડિપાર્ટમેન્ટ પૂરેપૂરો હોય, અધિકારીશ્રીઓ અને જિલ્લા વહીવટીતંત્ર કલેક્ટરશ્રી અને એમની સમગ્ર ટીમને હું હૃદયથી અભિનંદન આપીશ કે તમે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. આપણે સાથે સાથે એક સ્વચ્છતા જાળવવાનું કામ કરીએ. માનો ખોળો છે, માના ખોળામાં આપણે માલીએ છીએ, માના ખોળામાં જઈએ છીએ તો ત્યાં કોઈ ગંદકી ન કરીએ.
ત્યાં કોઈ પ્લાસ્ટિક ન ફેંકીએ, ત્યાં કોઈ કચરો ન ફેંકીએ. માનો ખોળો ગંદો કરવાનો અધિકાર કોઈ પણ દીકરાને નથી, કોઈ પણ દીકરીને નથી. એટલે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં સ્વચ્છતા જાળવીએ. માનો કે કોઈ કચરો કોઈ પણ જગ્યાએ પડી રહ્યો હોય તો એ કચરાને આપણા ગજવામાં મૂકી દઈએ અને જ્યાં ડસ્ટબિન હોય ડસ્ટબિનની અંદર નાખીએ. માને સ્વચ્છતા ગમે છે, માને ચોખ્ખાઈ ગમે છે, માને પવિત્રતા ગમે છે. તો માનું એક સ્વરૂપ પ્રકૃતિ સ્વરૂપ છે, તો પ્રકૃતિ સ્વરૂપને પણ ક્યાંય આપણાથી બગાડીએ નહીં, એવી પણ મારી આપ સૌને. કોઈ વનસ્પતિને તોડીએ નહીં, એનું પાંદડું પણ ન તોડીએ. કેમ? એને ઉગતા અને તૈયાર થતા ઘણો સમય લાગે છે, તો તેનું પણ આપણે કાળજીપૂર્વક ધ્યાન રાખીએ. આપ સૌને એકાવન શક્તિપીઠની આજે આ યાત્રા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માન્ય ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, તેમણે પણ ખૂબ શુભકામનાઓ તમને બધાને પાઠવી છે. બધાને જય અંબે કહેવાનું પણ બધાને કહ્યું છે. આપણે બધા આ ધર્મ લાભ લઈએ. પુનઃ આપ સૌને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. જય અંબે. બોલો મારી સાથે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે.
મા અંબે દરેકનું કલ્યાણ કરે.
આભાર માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબ આપનો. હવે માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી અને મહેમાનો પ્રવેશ ચોકમાં પધારશે, શક્તિ પૂજન કરશે. આજે જ્યોત યાત્રા, ચામર યાત્રા અને મસાલ યાત્રા પણ જોડાશે. ગુજરાત પવિત્ર Yatradham Vikas Board દ્વારા ચામર યાત્રા અને મસાલ યાત્રા છે અને વિવિધ મંડળો પરિક્રમા યાત્રામાં ભજન મંડળીઓ ભજન અને આનંદ કરતા કરતા જોડાશે. જય અંબે.
નહીં નહીં, બંધ છે.
ભક્તો અહર્નિશ માગે,
ભક્તો અહર્નિશ માગે
ચરણોની સેવા. ઓમ જય અંબે મૈયા. બોલ શ્રી અંબે
માત કી જય.
કર્પૂર ગૌરમ
કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે
ભવં ભવાની
સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
મંગલાય તનો શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
બોલ શ્રી અંબે માત કી જય, એકાવન શક્તિ પીઠ કી જય. નમઃ પાર્વતી પતયે હર હર
મહાદેવ હર.
બોલ મારી
અંબે જય જય અંબે,
બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે
જય જય અંબે, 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 જય જય અંબે,
બોલ મારી અંબે બોલ મારી અંબે.
બોટ ને મારા ચપ્પલ ત્યાં પડ્યા હે. એમ કેમ જવું ઈ થાય. એટલે પણ આ ચપ્પલ પહેરી ન લેવાય કોઈ દી. હમ. હા.
બોલ મારી અંબે
જય જય અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે
બોલ મારી અંબે
જય જય અંબે, જય અંબે, જય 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 જય અંબે,
બોલ મારી અંબે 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 બોલ મારી અંબે
આ બોડીનો.
જય જય અંબે,
બોલ મારી અંબે બોલ મારી અંબે બોલ મારી અંબે.
જય
બોલ મારી
જય જય અંબે, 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 જય જય અંબે,
બોલ મારી અંબે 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 બોલ મારી અંબે.